શ્રીનગરમાં એક મોટો ધનવાન શેઠ રહેતો હતો. એની પાસે જાતજાતની મોજશોખની બધી સામગ્રી હતી, પણ એને એક વાતનું બહુ દુ:ખ હતું કે એનો એકનો એક દીકરો હતો ને એ પણ સાવ ભોઠો. શેઠ એવું વિચાર્યા કરતો કે આ નાલાયક છોકરો મારી કમાયેલી બધી દોલત વેડફી નાખશે, એટલે ભારે ચિંતામાં રહેતો. પણ શેઠની ઘરવાળી કંઈક જુદું જ વિચારતી હતી. એને એમ હતું કે એનો ઠોઠ દીકરો જો સારી વહુ લાવે તો એની મૂર્ખાઈ જતી રહેશે. એટલે એ રોજ પોતાના ધણી શેઠને કહેતી, છોકરો મોટો થયો છે, હવે એના લગન કરાવો જોઈએ, જેથી આપણે પણ ઘરમાં એક વહુ લાવીને આપણી બાકીની જિંદગી સુખમાં કાઢી શકીએ. શેઠ જવાબમાં કહેતો, લગન કરાવવા તો ઠીક છે, પણ શું કામ કોઈ ગરીબ છોકરીને આ મૂરખના પાલે બાંધવાનું કહે છે? એ બિચારીની જિંદગી બરબાદ થઈ જશે. છોકરો સુધરવાનો નથી. મૂરખ છે તો મૂરખ જ રહેવાનો. આપણું નામ ડૂબાડશે, એટલે મને આ વિશે કંઈ પણ ના કહેતી. પણ ઘરવાળીના વારંવાર કહેવા પર એક દિવસ એ રાજી થયો, પણ એક શરત નક્કી થઈ. એ હતી કે શેઠ મૂરખ દીકરાને એકવાર ફરીથી અજમાવે. ઘરવાળીએ આ શરત માની લીધી. બીજા દિવસે શેઠે પોતાના દીકરાને પાસે બોલાવીને કહ્યું, બેટા, આ લે ત્રણ પૈસા. આને લઈને બજાર જા. એક પૈસામાં તારા માટે થોડો નાસ્તો લે, બીજાને પાણીમાં નાખી દે. ત્રીજા પૈસાથી પાંચ વસ્તુઓ ખરીદજે, થોડું ખાવાનું, થોડું પીવાનું, થોડું ચાવવાનું, થોડું બાગમાં વાવવાનું અને થોડું ગાયને ખવડાવવા માટે. શેઠનો દીકરો ત્રણ પૈસા લઈને બજાર ગયો. પહેલા પૈસામાં પોતાના માટે થોડી ખાવાની વસ્તુઓ લીધી ને નદી તરફ ચાલ્યો. નદી પર પહોંચીને એ વિચારવા લાગ્યો કે પૈસો તો કામની વસ્તુ છે, હું એને નદીમાં શું કામ ફેંકી દઉં? પણ બાપની આજ્ઞાનું પણ તો પાલન કરવું જ જોઈએ. આ વિચારતા વિચારતા તેણે ન તો નદીમાં પૈસો ફેંક્યો ને ન તો એ વિચારી શક્યો કે શું કરવું. એ ત્યાં નદી કિનારે પૂતળાની જેમ ઊભો રહી ગયો. એટલામાં ત્યાં એક જુવાન છોકરી આવી. તેણે જ્યારે શેઠના દીકરાને આ રીતે જોયો તો પાસે આવીને બોલી, તમે શું વિચારો છો? ચોક્કસ, અહીં ગુજરાતી લોકભાષામાં અનુવાદ છે. શેઠના દીકરાએ બધી વાત કહી સંભળાવી તો છોકરી બોલી, પૈસો નદીમાં ફેંકવો એ મૂર્ખાઈ છે. એ તો પાસે રાખવાની ચીજ છે ને એક પૈસામાં પાંચ વસ્તુઓ લેવાનું તમારા બાપાનું કહેવાનો મતલબ છે કે તમે એક તરબૂચ લઈ લો, એમાં જ પાંચેય વસ્તુઓ છે. આ જુવાન છોકરી ત્યાંના લુહારની હોશિયાર દીકરી હતી. શેઠના દીકરાએ એની વાત માની લીધી. એ બજારમાંથી એક તરબૂચ ખરીદીને ગયો ને એને પોતાના બાપ સામે મૂક્યું. એના બાપે આ જોઈને હેરાન થઈ ગયો કે એનો મૂરખ છોકરો એકદમ હોશિયાર કેમ થઈ ગયો? એટલે એણે એને પૂછ્યું, બેટા, સાચું કહેજે, તને આ વસ્તુ ખરીદવામાં કોણે મદદ કરી? આ તો તારી બુદ્ધિની બહારની વાત છે. દીકરાએ તરત જ બધી વાત કહી દીધી. શેઠે લુહારની છોકરીની હોશિયારીના વખાણ કર્યા ને મનમાં નક્કી કરી લીધું કે જો દીકરાના લગ્ન કરાવવા જ હોય તો આ જ છોકરી સાથે થવા જોઈએ. એણે આ વાત પોતાની ઘરવાળીને પણ કહી દીધી. એને પણ આ વાત બહુ ગમી. દિવસો વીતતા ગયા. એક દિવસ શેઠ લુહારના ઘરે એ વિચારથી ગયો કે એની છોકરી સાથે દીકરાના લગ્નની વાત પાક્કી કરી દે. પણ તે વખતે ન તો લુહાર ઘરમાં હાજર હતો ને ન તો એની ઘરવાળી. લુહારની દીકરીએ ધનવાન મહેમાનને આદરથી આસન આપ્યું ને ચા બનાવી. શેઠે ચાનો પ્યાલો પીતા પીતા કહ્યું, દીકરી, તારા મા બાપ ક્યાં ગયા છે? ચાલાક છોકરીએ કહ્યું, મારા બાપા તો બજાર એક કોડીનો હીરો લેવાને માં એકના ઘરે થોડી વાતું વેચવા ગયા છે. શેઠે લાખ કોશિશ કરી કે આ વાત સમજી લે, પણ સમજી ન શક્યો. એટલે એણે ફરીથી કહ્યું, દીકરી, હું તારી વાતું ના સમજી શક્યો, મહેરબાની કરીને મને સમજાવ. આ સાંભળીને એ બોલી, મારા બાપા તો દીવા માટે એક કોડીનું તેલ લેવા ગયા છે. મારી મા કોઈના લગ્ન નક્કી કરવા માટે ગઈ છે. એનો આ મતલબ છે. એટલી વારમાં લુહારને એની ઘરવાળી પણ આવી ગયા. શેઠે એમને પોતાના આવવાનું કારણ કહી સંભળાવ્યું. એ લોકો આ વાત માની ગયા ને મૂરખ શેઠના દીકરાના લગ્ન ચાલાક લુહારની દીકરી સાથે થવાનું નક્કી થઈ ગયું. બીજા જ દિવસે આખા શહેરમાં આ ખબર ફેલાઈ ગઈ કે શેઠ પોતાના દીકરાના લગ્ન એક લુહારની દીકરી સાથે કરવા જઈ રહ્યો છે. શહેરમાં જાત જાતની વાતો થવા લાગી. ઘણા દુષ્ટોને ઈર્ષ્યા પણ થઈ કે એક ગરીબ બાપની દીકરી મોટા શેઠની વહુ બનશે. એ લોકો આ સહન ન કરી શક્યા ને એક દિવસ શેઠના દીકરા પાસે જઈને બોલ્યા, જો ભાઈ, તું અમીર છે. આ વહુથી, જે તું જાણે છે ગરીબ બાપની દીકરી છે, તને દુઃખ થશે. એટલે એને કાબૂમાં રાખવા માટે દરરોજ રાત્રે એને બૂટથી મારતો રહેજે, નહીં તો છેવટે એ તારા માથે ચડી બેસશે. દોસ્તોની આ વાત તે મૂર્ખે માની લીધી. જ્યારે આ વાતની ખબર લુહારને પડી તો એણે પોતાની દીકરીને આ વાત પર મજબૂર કરવા ચાહી કે તે આવા મૂરખ સાથે લગ્ન ના કરે. પણ એણે કહ્યું, હું લગ્ન તો આ જ શેઠના દીકરા સાથે કરીશ. ને આગળ સમજાવ્યું, તમે કોઈ ચિંતા ના કરો, એ જે કંઈ કહે છે એવું ક્યારેય નહીં થાય ને હું મારી બુદ્ધિથી બધાના જીવનને સુખી બનાવીશ. થોડા દિવસ પછી મોટી ધામધૂમથી એમના લગ્ન થયા. પહેલી રાત્રે જ મૂરખ શેઠના દીકરાએ પોતાના દુષ્ટ દોસ્તોની સલાહ પર ચાલવાના ઈરાદાથી બૂટ ઉઠાવ્યો ને એવું વિચારીને કે એની ઘરવાળી સૂતી છે, એણે એને બૂટથી મારવાની કોશિશ કરી, પણ એણે હાથ પકડતા કહ્યું, હે ભગવાન, સુહાગરાતે આવું ના હોવું જોઈએ, આ ખરાબ વાત છે. એનો ધણી, શેઠનો દીકરો, માની ગયો. આ રીતે એ દરરોજ રાત્રે એને કંઈક ને કંઈક કહીને ટાળતી રહી. સાત દિવસ પછી વહુ પોતાના પિયર જતી રહી. યાર લોકોને જ્યારે શેઠના દીકરા પાસેથી ખબર પડી કે એણે એમના કહેવા પ્રમાણે કર્યું નથી તો બોલ્યા, તું તો ડરપોક જ નીકળ્યો. હવે જોજે તારી બૈરી તને કેવો નાચ નચાવશે. વહુ તો પિયર ગઈ ને ઈધર શેઠે પોતાના દીકરાને ઘણો ધન, માલ, નોકર ચાકર, સવારી વગેરે આપીને બહારના દેશમાં વેપાર કરવા મોકલ્યો. શેઠનો વિચાર હતો કે આથી એનો દીકરો થોડો અનુભવ મેળવશે. શેઠનો દીકરો વિદેશ જતા એક દિવસ શહેરમાં પહોંચ્યો. ત્યાં એણે એક મોટા મહેલની એક બારીમાંથી એક સુંદર છોકરીને ડોકિયું કરતી જોઈ. મહેલની ચારે બાજુ એક ઊંચી દિવાલ હતી ને એની ચારે બાજુ સફરજન, નાશપતી ને બદામનો એક મોટો બાગ હતો.
તે સુંદર સ્ત્રીએ શેઠના દીકરાને મહેલમાં આવવાનો ઇશારો કર્યો. શેઠનો દીકરો મહેલની અંદર પોતાના બધા નોકર ચાકર ને માલ વગેરે લઈને ગયો. થોડી મીઠી મીઠી વાતો કર્યા પછી છોકરીએ એને નર્દ, કાશ્મીરમાં એક ખાસ પ્રકારની શતરંજ રમવા કહ્યું. એણે રમવાનું સ્વીકાર કરી લીધું. પણ શેઠનો દીકરો નર્દ રમવાનું તો જાણતો જ નહોતો ને તે છોકરી એમાં નિષ્ણાત હતી. થોડી રમતો પછી શેઠનો દીકરો પોતાનું બધું ને પોતાને પણ હારી ગયો. તે છોકરીએ એનો માલ દોલત પોતાના ભંડારમાં જમા કરાવ્યો ને એને એના નોકરો સાથે જેલમાં બંધ કરી દીધો. જેલમાં એની સાથે ખરાબ વર્તન થવા લાગ્યું ને એ ખૂબ દુબળો થઈ ગયો. જેલની બારીઓમાંથી એણે એક દિવસ એક રાહદારીને વિનંતી કરી કે એ એની વાત સાંભળી લે. પથિકે જ્યારે કહ્યું કે તે શ્રીનગરનો રહેવાસી છે તો શેઠના દીકરાએ એને પત્ર લઈ જવા કહ્યું. પથિકે એના પર દયા કરીને એને કલમ, શાહી ને કાગળ લાવી આપ્યા ને એણે બે પત્ર લખીને એને આપ્યા. એક પત્ર તો એણે પોતાના બાપને લખ્યો જેમાં એણે બધી વાત સાચેસાચી લખી દીધી ને બીજો પોતાની પત્ની માટે, જેમાં એણે લખ્યું, હું હવે ખૂબ ધનવાન થઈ ગયો છું ને હવે જલ્દી આવીને તને ખૂબ બૂટ મારીશ. પથિક બંને પત્ર લઈને વિદાય થયો. તે બિચારો અભણ હતો. શહેરમાં આવીને તેણે પિતાના નામનો પત્ર લુહારની છોકરીને આપ્યો અને તેનો પત્ર શેઠને આપ્યો. લુહારની છોકરીએ પત્ર જોયો તો ખૂબ દુઃખી થઈ અને તરત જ શેઠ પાસે ગઈ. તેણે પણ પોતાનો પત્ર બતાવ્યો. હોશિયાર વહુએ શેઠ પાસેથી માલ દોલત માગીને તે જ રીતે શહેરથી વિદેશ માટે પ્રયાણ કર્યું અને પોતાનું રૂપ એક શેઠનું બનાવીને તે પણ તે જ મહેલ પાસે આવી. મહેલમાં જઈને તેણે તે સ્ત્રીને નર્દ રમવા માટે પડકારી. તે યુવતીએ નોકરોને લાલચ આપીને પોતાના પક્ષમાં પહેલાથી જ કરી લીધા હતા અને તે યુવતીના દરેક વખતે જીતવાનું રહસ્ય પણ જાણી લીધું હતું. બીજા દિવસે તેણે નર્દની બધી બાજીઓ જીતીને તે યુવતીને પણ જીતી લીધી અને તેને પોતાની કેદી બનાવી. તે જ ક્ષણે તેણે પોતાના પતિને જેલમાંથી બહાર કાઢીને તેના કપડાં બદલાવ્યા, પણ તે તેને ઓળખી શક્યો નહીં. ચોક્કસ, આને ગુજરાતી લોકભાષામાં ટ્રાન્સલેટ કરું છું. બીજા દી લુહારની છોકરી પોતાના ગામ ભણી ચાલી નીકળી. પેલી હારેલી છોડીનો બધો માલ દોલત ઊંટ ને ઘોડા પર લાદી દીધો ને પોતાના ધણીના જેલના લુગડા એક પેટીમાં બંધ કરાવીને પોતાની પાસે જ રાખ્યા. ગામની બારોબાર પહોંચીને એણે પોતાના ધણીને બધો માલ લઈને ઘરે જવા કીધું ને બોલી, તમે ઘરે જાઓ ને હું હમણાં જ તમારી પાછળ આવું છું. ઘરે પાછા ફર્યા પછી શેઠના દીકરાનું ભારે ધામધૂમથી સ્વાગત થયું. એના મા બાપના સુખનો તો પાર જ ના રહ્યો. થોડોક ટાઈમ પછી એની ઘરવાળી પણ ત્યાં આવી. મૂરખ શેઠનો દીકરો એવું વિચારીને કે હવે એ બહુ પૈસાદાર થઈ ગયો છે, એકદમ ઊભો થયો પોતાના પગમાંથી બૂટ કાઢ્યો ને પોતાની ઘરવાળીને મારવા દોડ્યો. એની ઘરવાળીએ એના જેલની નિશાની લુગડાની પેટી જે સાથે લાવી હતી મંગાવી. એણે એનું ઢાંકણું ખોલીને તે લુગડાં કાઢીને એને બતાવ્યા પણ મોઢેથી કંઈ ના બોલી. શેઠનો દીકરો આ જોઈને હેરાન થઈ ગયો ને બધી વાત સમજી ગયો કે એને છોડાવનારી એની હોશિયાર ઘરવાળી સિવાય બીજું કોઈ નહોતું. શરમાયો ને એણે પોતાની બધી ભૂલોની માફી માગી લીધી. એના પછી તે બેય સુખેથી રહેવા લાગ્યા. એક ગુરુકુળ હતું. તેમાં ઘણા બાળકો ભણતા હતા. તેમાંથી એકનું નામ દામોદર હતું. ગુરુકુળના ગુરુજીને એક દીકરી હતી, રાઈ. તે રોજ પાસેની નદીમાં પાણી ભરવા જતી હતી. તેની મા કોઈને કોઈ ગુરુકુળના બાળકને રોજ તેનો ઘડો ઉપાડવા માટે સાથે મોકલી દેતી હતી. એક દિવસ દામોદરનો વારો આવ્યો. તે તો આ તકની રાહ જ જોઈ રહ્યો હતો. રાઈ તરફ તેનું ખૂબ જ આકર્ષણ હતું. ઘડો ભરાઈ ગયા પછી રાઈએ રોજની જેમ સાથે આવનારને તેને ઉપાડવા માટે કહ્યું. દામોદરે જરા હસતા હસતા કહ્યું, પહેલાં તું મારી એક શરત પૂરી કર, પછી હું ઉપાડીશ. રાઈએ આશ્ચર્યથી ભરાઈને પૂછ્યું, શું? દામોદરે તેની પાસે આવીને કહ્યું, હાથમાં પાણી લઈને ત્રણ વાર કહે, રાઈના ભરથાર દામોદર. રાઈ નાસમજ નહોતી. તે દામોદરનો મતલબ સમજી ગઈ. તેણે તુચકારથી કહ્યું, નહીં કહું, જાઓ. દામોદર મોં ફેરવીને બેસી ગયો. બિચારી રાઈ મોટી મુશ્કેલીમાં પડી ગઈ. તે શું કરે? ચાર છ વાર દામોદરની ખુશામત કરી પણ તે ટસથી મસ ન થયો. રાઈએ આસપાસ જોયું તો કોઈ બીજું દેખાયું નહીં. તેને મોડું થઈ રહ્યું હતું. માના ગુસ્સે થવાનો ડર લાગ્યો હતો. તેણે હારીને દામોદરને કહ્યું, સારું તો લો, હું કહી દઉં છું. દામોદરે ખુશીથી કૂદીને કહ્યું, તો કહો. રાઈએ હાથમાં પાણી લઈને ત્રણ વાર કહી દીધું, રાયના ભરથાર દામોદર. ત્યારે દામોદરે તેનો ઘડો ઉપાડી લીધો. રાઈ મોં ચડાવીને ઘરે પહોંચી. તેની આ હાલત જોઈને માએ પૂછ્યું, દીકરી, શું વાત છે? રાઈએ દબાયેલા સ્વરે કહ્યું, મા, તમે આ દામોદરને મારી સાથે ન મોકલશો. માએ પૂછ્યું, કેમ, શું થયું? રાઈએ જે કંઈ થયું હતું તે બધું કહી સંભળાવ્યું. માએ દીકરીને ગળે લગાવતા કહ્યું, ચાલ, સારું જ થયું બેટી, કોઈને તો તને સોંપવાની જ હતી. દામોદર શું ખરાબ છે? આ પછી એક દિવસ રાઈની માએ દામોદરને પૂછ્યું, તમારા ઘરમાં કોણ કોણ છે? તેણે કહ્યું, કોઈ નહીં. આ ઘટનાના થોડા દિવસ પછી રાઈની માએ શુભ મુહૂર્ત કઢાવીને દીકરીના લગ્ન દામોદર સાથે કરાવી દીધા. લગ્નના થોડા દિવસ પછી દામોદરે રાઈને કહ્યું, હવે હું મારા ઘરે જઈશ. રાઈએ આશ્ચર્યથી કહ્યું, તમે તો કહેતા હતા કે તમારું કોઈ નથી. જવાની તૈયારી કરતા દામોદરે કહ્યું, નહીં નહીં, એવી વાત નથી. મારું બધું કોઈ છે. તમારી સાથે લગ્ન કરવા માટે મેં જૂઠું બોલ્યો હતો. રાઈએ કહ્યું, જ્યારે ઘરમાં લોકો હતા તો જૂઠું બોલવાની શું જરૂર હતી? દામોદર હસતો હસતો ચાલ્યો ગયો. રાઈએ તેનો પાલવ પકડીને પૂછ્યું, અને મારું શું થશે? દામોદરે રાઈને દિલાસો આપતા કહ્યું, ત્યાં પહોંચીને હું તારા માટે હંસ દ્વારા ઘરેણાં અને કપડાં મોકલીશ. તું તે હંસને આ મોતીની માળા બતાવી દેજે. તે તારી પાસે આવી જશે. પછી તું આવી જજે.
રાઈએ તેની વાત માની લીધી. દામોદરે પોતાના ગળામાંથી મોતીની માળા ઉતારીને તેને આપી દીધી અને ચાલ્યો ગયો. ઘરે પહોંચીને તેણે કિંમતી ઘરેણાં અને કપડાં એક પેટીમાં સજાવ્યા અને તે પેટીને વિશ્વાસુ હંસના ગળામાં લટકાવીને તેને સમજાવ્યું, જો, જ્યારે તને કોઈ મોતીની માળા બતાવે તો તું આ પેટીની વસ્તુઓ તેને આપી દેજે. દામોદરની પહેલી પત્ની રૂકમિણી દરવાજાની આડમાં ઊભી ઊભી આ બધું સાંભળી રહી હતી. તેને દામોદરના રંગઢંગ જોઈને પહેલાંથી જ શંકા થઈ ગઈ હતી. હવે તે શંકાની પુષ્ટિ થઈ ગઈ. તે સોતિયા ડાહથી બળવા લાગી. તેણે તરત જ બહાર જઈને મોતીની માળા બતાવીને હંસને રોકી લીધો અને તેના ગળામાં લટકતી પેટીને ઉતારી લીધી. બદલામાં બીજી પેટી લટકાવી દીધી, જેમાં ગેરુઆ રંગના કપડાં, તુલસીની માળા અને ભભૂત વગેરે વસ્તુઓ હતી. હંસ તે બીજી પેટી લઈને ઉડી ગયો. ઉડતા ઉડતા તે રાઈના દેશ પહોંચ્યો. રાઈ તેની રાહ જોઈ રહી હતી. તેને જોઈને તે ગદગદ થઈ ગઈ. તેણે મોતીની માળા બતાવીને હંસને રોકી લીધો અને તેના ગળામાં લટકતી પેટી ખોલી લીધી. તેની અંદર તેણે જે જોયું તેનાથી તે સ્તબ્ધ થઈ ગઈ. પણ કરે શું? થોડીવારમાં તે સ્વસ્થ થઈ તો તેણે તેને પતિની આજ્ઞા માનીને માથે ચડાવી. ભગવા કપડાં તેણે પહેરી લીધા. ભભૂત આખા શરીરમાં ચોળી અને તુલસીની માળા હાથમાં લઈને દામોદરનું નામ જપતા જપતા તુલસીની પરિક્રમા કરવા લાગી. આ રીતે પરિક્રમા કરતા કરતા તેને ઘણા વર્ષો વીતી ગયા. તે જમીનમાં ધસી ગઈ. આ તરફ દામોદર જ્યારે રાયની રાહ જોતા જોતા થાકી ગયો તો એક દિવસ તે કોઈ બહાનું કરીને ઘરેથી નીકળી પડ્યો. ચાલતા ચાલતા તે રાયના મુકામ પર આવ્યો. તેની આ હાલત જોઈને તેને ખૂબ દુઃખ થયું. તે સમજી ગયો કે નક્કી આ બાબતમાં રૂકમિણીનો હાથ અવશ્ય છે. તેણે રાય પાસે જઈને તેને બધી વાત કરી અને સમજાવીને તેને પોતાના નગરમાં લઈ આવ્યો. એક કુંભારને ત્યાં તેને રાખી અને પોતે ઘરે ચાલ્યો આવ્યો. જતા જતા તેને કહી ગયો કે હું ઘરેથી લોકોને વાજતે ગાજતે તને લેવા મોકલીશ, તું આવી જજે, અને બીજી ઘણી વાતો સમજાવી ગયો. ઘરે પહોંચીને દામોદરે પેટના દુખાવાનું બહાનું કર્યું અને તરફડવા લાગ્યો. ઘરના લોકો તેની આ હાલત જોઈને ગભરાઈ ગયા. નગરના વૈદ્ય હકીમ બધાને બોલાવ્યા, પણ કોઈ ફાયદો ન થયો. દામોદર પહેલા કરતાં પણ વધારે તરફડવા લાગ્યો. ઘરના લોકોના હોશ ઉડી ગયા. હવે શું કરવું? દામોદરે કણસતા કણસતા કહ્યું, કુંભારને ત્યાં એક મહેમાન આવી છે. તે પેટ સારું મસળે છે. હાય, મરી ગયો, તેને બોલાવો. ઘરના લોકો દોડતા દોડતા તેને બોલાવવા ગયા. મળવા પર તેણે કહ્યું, હું પારકા મર્દનું પેટ નથી મસળતી. તેમણે ખૂબ સમજાવ્યું, નાજુક હાલત બતાવી, પણ તે કોઈ પણ રીતે તૈયાર ન થઈ. લોકો મોં લટકાવીને પાછા આવ્યા. દામોદરને બધી વાત કહી સંભળાવી. દામોદરે કહ્યું, અરે, તેને આ ઘરની વહુ બનાવીને જ લઈ આવો. મારો દુખાવો તો મટે, હું તો મરવા પડ્યો છું. જાઓ, વાજતે ગાજતે તેને લઈ આવો. ગાતા વગાડતા લોકો તેને લેવા ગયા અને માન સાથે ઘરે લઈ આવ્યા. આવતા જ રાઈએ દામોદરના પેટ પર હાથ મૂક્યો કે તેનો દુખાવો ગાયબ થઈ ગયો.
રુક્મિણી હજી સુધી ચૂપચાપ બધી લીલા જોઈ રહી હતી. તે બધું સમજી ગઈ. હવે તેનાથી રહેવાયું નહીં. તેણે રાઈને ગળે લગાવી લીધી અને દામોદરને બોલી, આટલું છળ કપટ કરવાની શું જરૂર હતી? સીધી જ તેને ઘરે લઈ આવવાની હતી. તે દિવસથી બધા મળીને સારી રીતે રહેવા લાગ્યા. એક જમાઈજી હતા. તેઓ ખૂબ જ સંકોચશીલ સ્વભાવના હતા. એકવાર તેઓ પોતાના સાસરે ગયા. ત્યાં તેઓ વાત વાતમાં અચકાવા લાગ્યા. શરમાળ તો પહેલાંથી જ હતા અને સાસરું હોવાના કારણે કરેલા અને લીમડો ચઢ્યો જેવી હાલત થઈ ગઈ. જમવા બેઠા તો ઈચ્છા હોવા છતાં દરેક વસ્તુ માટે ના પાડવા લાગ્યા. તેમની સાળી રાબ પીરસવા આવી તો તેમણે પોતાની આદત પ્રમાણે ના પાડી દીધી. સંયોગથી રાબનું એક ટીપું તેમની પતરાળી પર પડી ગયું. તેમણે તેને ચાટ્યું તો ખૂબ જ સારું લાગ્યું. તેમને ઈચ્છા થઈ કે કોઈ તેમને રાબ પીરસે, પણ શરમાળ સ્વભાવના કારણે માગે તો કેવી રીતે? તેમની ઈચ્છા મનમાં જ રહી ગઈ. પણ રાબના તે એક ટીપાએ તેમને તડપાવી દીધા. તેનો સ્વાદ દરેક ક્ષણે જીભ પર અનુભવ થવા લાગ્યો. તેઓ રાબ મેળવવાના ઉપાયો વિચારવા લાગ્યા. રાત્રે જ્યારે બધા સૂઈ ગયા તો તેમણે પોતાની પત્નીને પૂછ્યું કે રાબની માટલી ક્યાં મૂકી છે? પત્નીએ પાસેના રૂમમાં છીકે પર લટકતી માટલી તરફ ઇશારો કર્યો. જમાઈજી રાજી થઈ ગયા. તેઓ દબાયેલા પગે છીકા પાસે પહોંચ્યા. પણ નીચા કદના હોવાના કારણે છીકા સુધી તેમનો હાથ ન પહોંચ્યો. અચાનક તેમની નજર ખૂણામાં પડેલી લાકડી પર પડી. તેમણે લાકડીથી માટલીના તળિયે કાણું પાડી દીધું. તે કાણામાંથી રાબ ટપકવા લાગી. તેમણે પોતાનું મોં ખોલી દીધું. આ રીતે તેમણે ધરાઈને રાબ ખાધી, પણ માટલીમાંથી રાબનું ટપકવું તો ચાલુ જ રહ્યું. તેઓ ખૂબ જ ગભરાયા. રાબના નશામાં તેમણે માટલીમાં કાણું તો પાડી દીધું હતું, પણ હવે શું કરવું? કાણું બંધ કરવાનો તેમને કોઈ રસ્તો જ ન સૂઝતો હતો. જો રાબને જમીન પર પડવા દેવામાં આવે તો સવારે ઘરમાં ખોટો હોહા મચશે. લાચાર જમાઈજી માટલી નીચે ઊભા રહ્યા અને રાબ તેમના શરીર પર ટપકતી રહી. આખી માટલી ખાલી થઈ ત્યારે ક્યાંક તેઓ ખસ્યા. હવે જમાઈજી સામે સમસ્યા આવી કે શરીર અને કપડાને કેવી રીતે સાફ કરવા? આટલી રાત્રે સ્નાન કરવાથી ભાંડો ફૂટવાનો ડર હતો. એટલે તેમણે પાસેના રૂમમાં રાખેલી કપાસથી જ શરીર લૂછવાનું શરૂ કર્યું, પણ રાબ ચીકણી હોવાના કારણે કપાસ તેમના શરીર પર ચોંટી ગઈ. જેમ જેમ તેઓ રાબ છોડાવવાની કોશિશ કરતા તેમ તેમ કપાસ તેમના શરીર પર વધારે ચોંટતી. ધીમે ધીમે તેમનું આખું શરીર કપાસથી ઢંકાઈ ગયું. તેઓ એક વિચિત્ર પ્રાણી જેવા બની ગયા. તેમને આ હાલતમાં જોઈને ભાગ્યે જ કોઈ ઓળખી શકે. હવે તો તેઓ વધારે ગભરાયા. શું કરવું? રાબે મોટી મૂંઝવણમાં મૂકી દીધા. ઘરના લોકો જાગી જવાનો ડર અલગ સતાવી રહ્યો હતો. જો તેમને આવા ભૂત જેવા કોઈએ જોઈ લીધા તો શું કહેશે? બિચારાને જ્યારે કંઈ ન સૂઝ્યું તો તેઓ કપાસના ઢગલાથી અલગ થઈ ગયા અને દબાયેલા પગે બચતા બચતા ઢોરોના કોઠા તરફ વધ્યા.
મુખ્ય દરવાજાથી તો બહાર નીકળવું શક્ય ન હતું એટલે તેઓ આ રસ્તે આવ્યા, પણ દુર્ભાગ્યે અહીં પણ તેમનો પીછો ન છોડ્યો. ઢોરોના કોઠામાં પગ મૂક્યો જ હતો કે કોઈના બોલવાનો અવાજ તેમના કાને પડ્યો. તેમની જાન સુકાઈ ગઈ. ડર લાગ્યો કે કદાચ ઘરના લોકો જાગી ગયા. તેઓ શ્વાસ રોકીને મનમાં ભગવાનને યાદ કરવા લાગ્યા, પણ ભગવાન પણ કદાચ આજે તેમનાથી રૂઠી ગયા હતા. વાતોની ફુસફુસાહટ અને પગલાંનો અવાજ પાસે જ આવતો જતો હતો. બીજો કોઈ રસ્તો ન દેખાતા તેઓ સંતાઈને ઘેટાં બકરાના ટોળામાં બેસી ગયા. આખું શરીર સફેદ હોવાના કારણે તેઓ તેમાંથી જ એક લાગવા લાગ્યા. ઢોરોના કોઠામાં જેમના બોલવાનો અને પગલાંનો અવાજ સંભળાયો હતો તે ચોર હતા. તેમણે દેવીની માનતા માની હતી કે જો આજે ચોરીમાં મોટો હાથ લાગે તો તેઓ એક ઘેટાનું બલિદાન આપશે. સંયોગથી દેવીએ તેમની મનોકામના પૂરી કરી દીધી. ખૂબ માલ હાથ લાગ્યો એટલે જ તેઓ એક ઘેટાની શોધમાં આવ્યા હતા. કોઠામાં આવીને સારા જાડા તંદુરસ્ત ઘેટાની શોધ કરવા લાગ્યા. અચાનક તેમની નજર ઘેટાની વચ્ચે સંતાયેલા જમાઈજી પર પડી અને તેઓ તેમને પોતાના પસંદનું ઘેટું સમજી બેઠા. આખા કોઠામાં તેમને તે જ દેખાયા. તેમણે તરત જ તે જાડા તંદુરસ્ત ઘેટાને કોથળામાં ભરી લીધું અને ખભા પર મૂકીને ચાલ્યા ગયા. જમાઈજીની જાન સુકાઈ રહી હતી. કંઈ કહે તો જીવ જવાનો ડર હતો, એટલે બિચારા પાણીમાં વહેતા તણખલાની જેમ લાચાર રહ્યા. મનમાં જ રાબને કોસતા હતા, આ સત્યાનાશીએ મને કેટલી મુશ્કેલીમાં મૂકી દીધો. ચોર ચાલતા ચાલતા દેવીના મંદિરે પહોંચ્યા. અહીં તેઓ બોજો ખભા પરથી ઉતારવા લાગ્યા તો જમાઈજીથી રહેવાયું નહીં. તેઓ બોલી પડ્યા, ભાઈ, જરા ધીમેથી બોરી ઉતારજો. ચોર બોરીમાંથી આ અવાજ સાંભળીને ખૂબ જ ગભરાયા. તેમણે વિચાર્યું કે આ શું આફત આવી પડી. ગભરાટમાં કંઈ પણ વિચાર્યા વિના તેઓ જીવ બચાવીને ભાગી ગયા. જતા જતા તેઓ પોતાનું ચોરીનું ધન પણ લઈ જવાનું ભૂલી ગયા. જમાઈજી દેવીને યાદ કરતા બોરીમાંથી બહાર નીકળ્યા. દેવીએ તેમનો જીવ બચાવ્યો એટલે તેમણે તેમનો આભાર માન્યો. પછી તેમણે પાસેની વહેતી નદીમાં સ્નાન કર્યું. રાબ અને કપાસને શરીર પરથી છોડાવીને ચોરોનો બધો માલ મતા લઈને સવાર થતા પહેલા જ સાસરે પહોંચી ગયા અને બધો માલ તેમણે પોતાની પત્નીના હાથમાં મૂકી દીધો. પત્ની આટલું બધું ધન જોઈને આશ્ચર્યમાં પડી ગઈ. જમાઈજીએ હસતા હસતા કહ્યું, આ બધું તારી રાબની કરામત છે. એક સાહુકાર હતો. તેને સાત દીકરીઓ હતી અને એક દીકરો હતો. દીકરીઓના તો લગ્ન થઈ ગયા હતા, ફક્ત દીકરો બાકી હતો. સાહુકારે તેના પણ લગ્ન કરાવવાનું વિચાર્યું. છોકરો પોતાની બહેનોને બોલાવવા ગયો. સૌથી પહેલા તે નાની બહેનના ઘરે પહોંચ્યો. બહેને કહ્યું કે હું ઘરનું કામકાજ પતાવીને જલ્દી જ આવી જઈશ. ભાઈ ચાલ્યો ગયો. બહેને સવારે વહેલા ઉઠીને લોટ દળ્યો અને ભાઈ માટે રોટલીઓ બનાવીને તેની સાથે મૂકી દીધી. તેમાંથી એક રોટલી તેણે પોતાના બાળકો માટે રાખી લીધી. દિવસ ઉગતા બાળકોએ રોટલી માંગી તો તેણે તે રોટલી તેમની સામે મૂકી. રોટલીનો રંગ લીલો જોઈને તેણે તે રોટલી બાળકોને ખાવા ન દીધી અને રોટલી લીલી કેમ થઈ ગઈ તેનું કારણ તપાસવા લાગી. ઘંટીનો પડ ઊંચકીને જોયું તો કારણ સમજમાં આવી ગયું. તેમાં સાપનું બચ્ચું દળાઈ ગયું હતું.
તે ખૂબ જ ગભરાઈ. તેનો એકનો એક ભાઈ આજ રોટલીઓ લઈને ગયો હતો. જો તે ખાલી હશે તો શું થશે? આ વિચારતા જ તે ઝડપથી ભાઈને શોધવા દોડી. ભાઈ વધારે દૂર તો નીકળ્યો ન હતો, એટલે તેણે જલ્દી જ પહોંચીને ભાઈ પાસેથી તે રોટલીઓ લઈ લીધી. રોટલીઓ લઈને તે પાછી ફરી રહી હતી કે રસ્તામાં તેને એક સૂની વાવમાં કુંભાર કુંભારણ ઢાંકણા બનાવતા મળ્યા. તેણે પૂછ્યું, આ ઢાંકણા શા માટે બનાવી રહ્યા છો? કુંભારે કહ્યું, એક સાહુકારની સાત દીકરીઓ અને એક દીકરો છે. તે છોકરાના લગ્ન થવાના છે. પણ સાંભળો, લગ્ન પહેલાં જ તે છોકરો મરી જશે. તેના પર ઘણા જોખમો છે. તેના મા બાપ રડી રડીને મરી ન જાય એટલે અમે તેમના કાળજા માટે ઢાંકણા બનાવી રહ્યા છીએ. નાની બહેન આ વાત સાંભળીને ખૂબ જ હેરાન થઈ. તેણે કુંભારણને પૂછ્યું, કેમ માં, શું તે છોકરો કોઈ રીતે બચી ન શકે? કુંભારણે કહ્યું, દીકરી, બચી તો શકે છે, પણ તેના માટે ઘણા દુઃખો વેઠવા પડશે. તે છોકરાની કોઈ બહેને પાગલનું નાટક કરીને ભાઈની મુશ્કેલીઓ સહન કરવી પડશે. નાની બહેને બધી વાત જાણી લીધી અને તે જ ક્ષણથી પાગલની જેમ ચીસો પાડતી અને ગાતી પોતાના બાપના ઘર તરફ ચાલી નીકળી. ચાલતા ચાલતા જ્યારે તે ઘરે પહોંચી તો ત્યાં લગ્નની શરૂઆત થઈ ચૂકી હતી. ભાઈને હળદર ચઢી રહી હતી. પાગલ બહેને જીદ કરી કે પહેલા મને હળદર ચઢાવો. બધાને પાગલની વાત માનવી પડી. બીજા દિવસે લગ્નની વિધિ અનુસાર બધા લોકો ખાણ પર પીળી માટી લેવા જવા લાગ્યા. પાગલ બહેને ફરી જીદ કરી કે પહેલા મારા માટે માટીની ખાણ પર જવું પડશે. મા બાપે પાગલની જીદ સામે ઝૂકવું પડ્યું. ખાણ પર પીળી માટી લેવા ગયા તો ખાણ ધસી પડી. લોકો માંડ માંડ બચી ગયા. પાગલ બહેને માટીનો એક ઢેફું પોતાના ખભા પર લટકતી થેલીમાં નાખી દીધું. પાગલ બહેન માટે ખાણની માટી આવી ગયા પછી દુલ્હા માટે માટી આવી. બીજા દિવસે ગણેશ પૂજા થવા લાગી. પાગલ બહેન ફરી ચોકમાં જઈને બેઠી. મુહૂર્તના સમયે સાત વીંછી આવ્યા. પાગલ બહેન સાવધાન તો હતી જ, તેણે તે વીંછીઓને મારીને પોતાની થેલીમાં નાખી દીધા. હવે દુલ્હો ચોકમાં બેઠો. મંડપ છવાવા લાગ્યો તો પાગલ બહેન ત્યાં પણ પહેલા પહોંચી ગઈ અને વાંસમાં ઝેરી કાંટા પર તેની નજર પડી. તેણે તેને તોડીને પોતાની થેલીમાં રાખી લીધો. ભાઈનો મંડપ સારી રીતે થઈ ગયો. જાન રવાના થવા લાગી. પાગલ બહેન દુલ્હાની આગળ આગળ ચાલી. સિંહ દ્વાર પર જાન પહોંચતા જ અચાનક દરવાજો પડી ગયો. પાગલ બહેન ચોક્કસ તો હતી જ, તેણે આખી જાનને સાવધાન કરી દીધી. જાન બચીને નીકળી ગઈ. લગ્નનો સમય આવ્યો ત્યારે પણ પાગલ બહેન દુલ્હાના આસન પર પહેલા જઈને બેઠી. લોકોએ તેને સમજાવ્યું કે છોકરીના છોકરી સાથે લગ્ન કેવી રીતે થઈ શકે, પણ તેણે એક પણ વાત ન સાંભળી. પંડિતોએ તેને રાજી રાખવા માટે મંત્રોચ્ચાર કર્યા. મંત્રોચ્ચાર થઈ જ રહ્યો હતો કે પાગલ બહેનના ગળામાં સોય આવીને વાગી. તેણે તે સોય તરત જ કાઢીને થેલીમાં નાખી દીધી. પોતાના ભાઈના લગ્ન માટે હવે તેણે જગ્યા છોડી દીધી. લગ્ન પછી ફેરાનો સમય આવ્યો. પાગલ બહેન આ વખતે પણ આગળ થઈ ગઈ. એક એક કરીને સાત કાળા નાગોએ હુમલો કર્યો. પાગલ બહેને બધાના ફણ કચડી નાખ્યા અને તેમને પણ પોતાની થેલીમાં નાખી દીધા. પલંગ ફેરના સમયે પણ પાગલ બહેન આગળ આગળ થઈ. પલંગ માં એક સિંહનું ચિત્ર લાગેલું હતું. અચાનક તે સિંહ જીવંત થઈ ઊઠ્યો. પાગલ બહેને તરત જ તેને તલવારથી મારી નાખ્યો અને તેનો નખ કાપીને થેલીમાં રાખી લીધો. તેના ભાઈના લગ્ન સારી રીતે થઈ ગયા. જાન દુલ્હનને લઈને ઘરે પાછી આવી. પાગલ બહેને હવે પોતાનું નાટક છોડી દીધું. તેણે ઘરના બધાની સામે પોતાની થેલી ખોલી. તેમાંથી એક એક વસ્તુ કાઢી કાઢીને તેણે બતાવી અને બધી વાત સમજાવી. બધા લોકો ઠગાયેલાની જેમ તેની તરફ જોતા રહ્યા. બધી વાત સાંભળી લીધા પછી તેઓ બધા આ બહેનની હોશિયારીની પ્રશંસા કરવા લાગ્યા. ભાઈ તો આવી બહેનને પામીને ખૂબ જ ખુશ થયો.